વધતા જતા રોડ અકસ્માતને લઈ વાહન ચાલકોએ પ્રતિક્રિયા આપી.
ખીમજી કાનજી આયર, હું ગામ મારું રાજપર બોલું છું કે આજના જુવાનિયા છોકરાઓને ભલાઈ કરીને બે હાથ જોડીને કહું છું કે વળાંક જુઓ અને તમે જુઓ, તમારા પરિવારને જુઓ. તમે એક ભંગાશો કે તૂટશો તો પાછળ કેટલા દુઃખી થાય છે, બરાબર છે? તમારી તો જવાની છે, તમને કોઈ દુનિયાની હજી ખબર પડી નથી. અમારા જેવડા થશો ને આ ધોરા આવશે ત્યાં તમને ખબર પડશે હકીકતે કે આજકાલ છે ને ગાડીઓ તો જેટલી હલાવશો એટલી હાલશે, બરોબર? આ તો લોખંડ છે, તૂટશે તો જોડાઈ જશે, પણ આપણે તૂટશું તો નહીં જોડાઈએ, બરાબર છે? અને તમારા મા બાપ અને તમારી ફેમિલી આમાં જોઈ અને હલાવો તો સારું, બાકી તો તમે ભગવાન શાંતિ દે, બાકી બીજો માણસ તો કોઈ શાંતિ દે એમ છે નહીં, બરોબર છે? હાથ જોડીને એટલી મારી વિનંતી છે, બસ ભાઈ.
અॼुकल्ह जा जवानिया ख़्याल करे हलाई जा, जींती न हलाई जा। होंडा वारा मिणी खे पारत आहे ने नारे वीचारे हलाई जा ईअं गाॾी कंहिंखे। अॼु जवानिया वीचारे हलजा, माण्हू हलिया अचनि साम्हूं ठोकिया वञो। घर परिवार जो वीचारी जा, कंहिंजा छोरा रखड़े ॾींदा।
ને જોકો ગાડી સ્પીડ में અચે थी त
जेको गाॾी स्पीड में अचे थी माठी कयो, जप करे लवे जाए वञो।
હા ભાઈ, મારું નામ છે મહમદ, મારા બાપનું નામ છે રમજાન ઓઢેજા મહમદ રમજાન. મારું ગામ છે બાવખા, તાલુકો ભુજ.
બાપા, જે આ રીતે વાત કરીએ તો જે અહીંયા
એટલે હમણાં મારું રહેવાનું છે મુન્દ્રા તાલુકા બરૈયા ગામમાં. અહીંયા આવ જાવ કરવાની છે. એટલે આ રોડ છે, રોડ તો બહુ સારો છે, પણ અહીંયા રોડની કાંઈ વ્યવસ્થા એટલી નથી કે બ્રેક થાય ગાડી, જમ્પ હોય કે અગર બીજું કંઈ એવું હોય કે ગાડી વાહન કોઈ બી આવતો હોય તો બ્રેક થઈ જાય તો સારું થાય, તો આ એક્સિડન્ટ જેવો ન થાય. એ મારી ઈચ્છા છે કે આવો કોઈ કાંઈ કાંઈ વ્યવસ્થા થઈ જાય.
ને ડાયવર્ઝન નથી રાખવામાં આવ્યો તો લોકોના જીવ પણ ઘણા ગુમાતા હોય છે અને એક્સિડન્ટ પણ જોવા મળતા હોય છે.
હા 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 હા, એવો થાય છે કે આ એ અહીંયાથી જે બ્રેક ન થાય વાહન તો નુકસાન થાય, માણસના જીવ જાય, વાહન નુકસાનમાં આવી જાય એવો થાય છે. એટલે આવું ન થાય, જો બ્રેક થઈ જાય વાહન અને અહીંયા જમ્પ હોય કે બીજું કાંઈ વ્યવસ્થા હોય તો સારું થાય.
આ તંત્ર કને શું અપેક્ષા રાખશો કે વેલંબોડી કે આના બોર્ડ કે હેડિંગ કે એવું કંઈ લગાડવામાં આવે તો કોઈ લોકોને ખ્યાલ પડે?
એ નામ નથી આવડતા મને, નામ નથી આવડતા. એટલે વાહન બ્રેક થાય, બ્રેક થાય એટલે કાંઈક એની વ્યવસ્થા હોય તો બ્રેક થાય ને વાહન. અહીંયા સેફ છે રોડ એટલે વાહન ગાંય ગા જાય છે, વાહન બ્રેક નથી થતા એટલે એક્સિડન્ટ થાય છે એમ. જો જમ્પ હોય કે બીજો હેડિંગ કે એવું કાંઈ હોય તો સારું થાય.
મારો નામ રામ ગઢવી છે, મુન્દ્રાથી છું, ઝરપરાથી.
અને આ મેં રોડ અકસ્માત જોતા મને એવું લાગે છે કે જો સારી ગાડીને સારા રોડ આપણને મળી જ જાય તો આપણી જિંદગીનો આપણે ખ્યાલ પહેલો કરવો જોઈએ કે રસ્તો સારો હોય અને આપણી ગાડી સારી હોય અને આપણે લીવર દબાવી જ નાખીએ અને એના પછી આપણનો જાનનો જોખમ થઈ જાય તો એ કામ આપણે ન કરવો જોઈએ. એક ઘણા સમય પહેલાંનો દાખલો છે કે આપણા પૂર્વ ક્રિકેટર અઝરુદ્દીન, એના છોકરાને મારા ખ્યાલ પ્રમાણે 11 લાખનું બાઇક અપાવ્યો, પણ એ છોકરો 11 લાખનો બાઇક ચલાવી ન જાણ્યો અને એ બાઇકને એ માણી ન શક્યો અને એનો ટૂંક જ સમયમાં મૃત્યુ થયો એ બાઇક દ્વારા. તો મારે આજના જે ટીનેજર યુવાનો છે એને એક નમ્ર અપીલ છે કે ભાઈ, તમારા મા બાપે સારી કમાણી કરી છે, તમારા મોજ શોખો માટે પૈસા વાપરે છે અને તમને સારી ગાડીઓ અપાવે છે, એનો મતલબ એ નહીં કે તમે તમારી સારી ગાડીથી આટલી બધી સ્પીડમાં ગાડી ચલાવી અને જાન ખોઈ બેઠો અને પછી તમારા મા બાપને પણ પસ્તાવાનો સમય આવે કે અરે રે, આનાથી તો હું છોકરાને ન લઈ દીધી તો ગાડી તો સારી. તો મહેરબાની કરીને જે યંગ એજના છોકરા છે એને મારી ખાસ અપીલ છે કે તમે સાવધાનીથી ડ્રાઇવિંગ કરો, તમારું પણ ધ્યાન રાખો, તમારા પરિવારનું પણ ધ્યાન રાખો અને સામે ચાલતા લોકો જે તમારી રાહબર છે, તમારા સાથે જે રસ્તા ઉપર ચાલે છે એ લોકોનું પણ ધ્યાન રાખો. તમારી બેફામ ડ્રાઇવિંગથી તમને તો નુકસાન થશે જ, પણ કારણ વગરના સામેવાળાને પણ ક્યાંક જાનનો જોખમ ન થઈ જાય અને ઊભો થઈ જ જાય છે એવા કામ ન કરો એવી મારી અપીલ છે.
જે રીતે આપણે વાત કરીએ તો જે અત્યારે હવે અહીંયા કોઈ જમ્પ નથી અથવા તો કોઈ સેફ્ટી નથી ને જે આટી છે એ બહુ ફૂલ આટી ટર્ન મારવામાં આવ્યો છે, તો એ અંગે આપ શું કે સરકારને?
ના, મારી એક ખાસ અપીલ છે કે આજે આપણે સારી ગાડીઓને સારો બધો સ્ટ્રક્ચર છે જ, એટલે આપણે સારા રોડ રસ્તા જોઈએ જ, પણ પરિવહન વિભાગને મારી એક અપીલ છે કે જ્યાં જ્યાં ખતરનાક, જ્યાં ભયજનક વળાંક છે ત્યાં એવા સાઇનિંગ બોર્ડો મારવામાં આવે. પહેલી વસ્તુ તો જે જ્યાં ખતરનાક વળાંકો છે ત્યાં એની આજુબાજુમાં જાડી સફાઈ કરવી જોઈએ. પહેલી વસ્તુ એ કે જ્યાં ભયજનક વળાંકો છે અને જ્યાં ટ્રાફિકની અવરજવર છે તેવા રસ્તાઓની આજુબાજુ દૂર દૂર સુધી જાડી સફાઈ હોવી જોઈએ. પછી આગળથી જ એના સાઇનિંગ બોર્ડ મારેલા હોય કે ભાઈ ભયજનક વળાંક આવે છે. સિવાયમાં કે લાગે કે અહીંયા અકસ્માત સર્જિત જગ્યા એરિયા છે તો અહીંયા આગળ બમ્પ મૂકવામાં આવે તો લોકોના જાન બચી શકે. અને આવી જ રીતે આપ જોઈ શકો છો દ્રશ્યમાં આગળ જોશો કે કેવી રીતે ગાડી પલટી ખાઈને પડી છે અને એમાં જીવની સલામતી ચલાવનાર અને બેસનારની શું સલામતી હોય. તો મારે તંત્રને અને સરકારને એક નમ્ર અપીલ છે કે જ્યાં જ્યાં ભયજનક વળાંકો છે ત્યાં સૌ પ્રથમ તો તમે ખાલી બમ્પ લગાવી દેશો તેનાથી કામ નહીં ચાલે. તમે ભયજનક જ્યાં જ્યાં વળાંકો છે ત્યાં દૂર દૂર સુધી જાડી સફાઈ કરો તો સામે આવતી ગાડી જોવાય.
બે નંબરમાં કે આગળ ઘણા ઘણા દૂર સુધીને થોડી થોડી જગ્યા ઉપર તમે સાઇનબોર્ડ મારો કે આગળ ભયજનક વળાંક છે, ભયજનક વળાંક છે, અને જ્યાં જરૂર પડે ત્યાં તમે બમ્પ પણ લગાવો તો લોકોની જાન બચી શકે, એવી મારી અપીલ છે.